મિત્રો ઘણા વર્ષો પહેલાની આ વાત છે રતિલાલ દાદા હાખે વાણિયા રાથળ ગુંડળ ગામમાં રહેતા ભયુ ભાંડરૂ ભેગા માતાજીનો પૂજાપો કરતા કુળની દેવી શાત્રોજી વાણવટી હતી ભયુની પણ પાસે દેવી ભેગી હતી હાથે દેવી ભેગી મળી માતાજીનો પૂજાપો કરતા પણ બાપા સમયસર વર્ષો ના જતા વાર લાગે નહીં રતિલાલ દાદાની ઉંમર નેવું પંચાણું વર્ષની થઈ જાય છે ધોળા રૂની પુમડી જેવા વાળ થઈ ગયા છે શરીર સુકાઈ ગયું છે આંખો પણ ઊંડી જતી રહી છે રતિલાલ દાદાને ઢોલિયા ફરતા ફરતા ભયુ હગા વાલા કુટુંબ પરિવાર બધા બેઠા છે રતિલાલ દાદાએ ઊંડો નિયાકો નાખી વના દાદાને કહી બોલે જયારે દાદો આવી બેઠા માથે હાથ ફેરવ્યો તેદી બાબા રતિલાલ દાદાની આંખમાં સોધારા જાય રતિલાલ દાદા ભના દાદાને કેશો મારા જ્યા પછી તારું શું થશે તેદી મિત્રો દાદો વનો એટલું બોલ્યા

ਹਰ ਨਾਰੀ ਸੁਖ ਦੇ ਨਾਰੀ દાદા જ્યાં પછી મના દાદા એકલા થઈ જાય રાધલ ગુંડલ ગામમાં મનો દાદો મોટા થયા ભયું કોઈ સાથ નહી નહી મહેનત મજદૂરી કરે દિવસો ગુજારતા અને બાપા ઈ એવી માતાજી ની ઈ ની હાશી મુડી ઈ જેમનો હાસુ ધન આવી ગરીબી ઓછી ઈ માત્રો ની વાણવટી